જય માતાજી મિત્રો, તો આજે મેં મારા મમ્મી જે રીતે બનાવે છે તે રીતે સરગવાનું શાક બનાવ્યું હતું, જે એકદમ ટેસ્ટી બન્યું હતું અને જેને નથી ભાવતું ને સરગવો તેને પણ આ આવી રીતે તમે જો બનાવશો ને શાક તો ભાવવા લાગશે. તો તેની માટે મેં અહીંયા ત્રણ સરગવાની સિંગ લઈ લીધી છે. તો તેને આપણે બહુ નાના પણ નહીં અને બહુ મોટા પણ નહીં તેવા પીસ કરી લેવાના છે. તો આપણે આવી રીતે પીસ કરી લેવાના છે. તો આપણે બધા સરગવાની સિંગના પીસ કરી લેવાના છે પહેલાં. હવે તેને આપણે બાફવાનો છે, તો તેને આપણે કુકરમાં લઈ લઈશું. એક ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું અને જરૂર મુજબ આપણે મીઠું પણ નાખી દઈશું. તો હવે તેને આપણે ફૂલ ફ્લેમ ઉપર જ ત્રણથી ચાર વિસલ થાય ત્યાં સુધી આપણે આ સરગવાને બાફી લેવાનો છે. હવે ત્યાં સુધી આપણે લસણની ચટણી કરી લઈશું. તો તેની માટે મેં અહીંયા આઠથી નવ જેટલી લસણની કળી લઈ લીધી છે. તેમાં એક નાનો આદુનો કટકો નાખેલો છે અને એક મોટું મરચું નાખ્યું છે. સાથે એકથી દોઢ ચમચી જેટલું મેં કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે. તમે તેની જગ્યાએ આપણું રેગ્યુલર જે મરચું આવે છે તે પણ નાખી શકો છો. ચટણી આપણી ખંડાઈ જાય એટલે આપણે તેમાં એને એક વાટકામાં લઈ લઈશું અને તેમાં થોડું પાણી એડ કરી અને તેને મિક્સ કરી લઈશું, જેથી કરીને જ્યારે પણ આપણે આ આનો વઘાર કરીએ ત્યારે આપણો આ ચટણી બિલકુલ બળશે નહીં. ત્યાં સુધીમાં આપણો સરગવો પણ બફાઈ ગયો છે. તો આપણે આવી રીતે બે ભાગ થઈ જતા હોય સરગવાના ત્યાં એવો બફાઈ જવો જોઈએ આપણો સરગવો. તો જુઓ, આવી રીતે આપણો બે ભાગ થઈ જાય છે, મીન્સ કે આપણો સરગવો સરસ રીતે બફાઈ ગયો છે. તો હવે તેનો વઘાર કરીશું. તો તેની માટે બે મોટા ચમચા જેટલું તેલને ગરમ કરી લેવાનું. તેમાં રાઈ અને જીરું નાખી હિંગ નાખી દઈશું અને આપણે જે ચટણી બનાવેલી છે તે નાખી દઈશું. હવે ગેસની ફ્લેમને ધીમી રાખી અને તેને કૂક થવા દેવાની છે. સાથે આપણે રેગ્યુલર જે મસાલા વાપરી છે તે નાખી દઈશું. તેમાં ધાણા જીરુંનો પાવડર અને હળદર નાખીશું અને આ ચટણી જેટલું જ આપણે મીઠું નાખીશું, કારણ કે આપણે બાફવામાં પણ મીઠું નાખેલું છે. હવે આપણે તેલ આવી રીતે ઉપર તરવા માંડે પછી આપણે જે મોરું દહીં હોય, તાજું દહીં હોય તે નાખીશું. તો મેં અહીંયા ત્રણ ચમચા દહીં નાખેલું છે. તો હવે આપણે ગેસની ફ્લેમને ધીમી જ રાખવાની છે અને કન્ટિન્યુઅસલી આપણે આવી રીતે હલાવતા જઈશું, જેથી કરીને આપણું દહીં આમાં ફાટશે નહીં અને એકદમ સરસ આ દહીંનો ટેસ્ટ આવશે શાકમાં. આ તમે જરૂરથી યાદ રાખજો કે જ્યારે પણ તમે દહીં ગમે તેમાં નાખો ત્યારે ગેસની ફ્લેમને ધીમી રાખવાની અને કન્ટિન્યુઅસલી તેને આવી રીતે ચલાવતા જવાનું, તો જ તમારું દહીં આમાં ફાટશે નહીં અને તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો આપણું દહીં પણ કૂક થઈ ગયું છે. તો હવે આપણે તેમાં બાફેલો જે સરગવો છે તેને પાણી સહિત જ નાખી દઈશું. હવે તેને પણ આપણે એકવાર આવી હલાવી લેવાનું છે અને બેથી ત્રણ મિનિટ માટે ગેસની ફ્લેમને ધીમી રાખીને જ કૂક કરી લેશું. ગેસની ફ્લેમને આપણે હવે ધીમી જ રાખીશું.
તો મેં અહીંયા બે મિનિટ માટે સરગવાને કૂક કરી લીધો છે.
અને ઉપર ઉપરથી.
તેલ પણ દેખાવા માંડ્યું છે. તો હવે આપણે તેમાં ચણાના લોટને સ્પ્રિંકલ કરી દેવાનો છે. ઉપરથી આવી રીતે છાંટી દેવાનું છે. જ્યાં જ્યાં પણ તમને તેલ દેખાતું હોય ત્યાં ત્યાં આપણે ચણાના લોટને છાંટી દેવાનું. એકથી બે ચમચી જેટલો આપણે ચણાના લોટને છાંટી દઈશું. ગેસની ફ્લેમને ધીમી રાખી તેને ઢાંકીને ચણાના લોટને પણ આપણે કૂક થવા દઈશું. તો જુઓ, ચણાનો લોટ પણ આપણો સરસ કૂક થઈ ગયો છે. ફક્ત બે જ મિનિટમાં, તમારે એકથી બે મિનિટમાં જ તમારો આ ચણાનો લોટ કૂક કૂક થઈ જશે. તો જુઓ, એકદમ સરસ રીતે આપણો ચણાનો લોટ બિલકુલ પણ દેખાતો નથી અને કૂક થઈ ગયો છે અને આપણો રસો પણ એકદમ સરસ ઘટ થઈ ગયો છે. મીન્સ કે આપણું આ સરગવાનું શાક તૈયાર થઈ ગયું છે. તો ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ એકદમ ટેસ્ટી લાગે છે અને ઉપરથી આપણે તેને કોથમીર છાંટી દઈશું. આવી રીતે તમે બનાવશો ને તો આ તમારું સરગવાનું શાક એકદમ સરસ બનશે, બધાને ખૂબ જ પસંદ આવશે, નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે તેને આપણે ગરમા ગરમ સર્વ કરીશું. આની સાથે તમે રોટલી, પરોઠા, ભાખરી, રોટલા કે અથવા ભાત પણ ખાઈ શકો છો. બહુ જ સરસ લાગે છે. તમે પણ આવી રીતે જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે, નાના બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે. અને હા, જો તમને આ મારી રેસિપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ પણ કરજો. Okay friends, bye.